ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટના બે કેસો જોવા મળતા રાજ્યના આરોગ્ય તંત્રને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં પણ કોરોના મહામારીના વધુ એક વેવની આશંકાને પગલે સરકારની સૂચના પ્રમાણે આઈસોલેશન વોર્ડ પાછો તૈયાર કરી દેવામાં આવ્યો છે. ઉપરાંત હોસ્પિટલના મેડિકલ તથા પેરામેડિકલ સ્ટાફને પણ સતર્ક રહેવાની સૂચના આપી દેવાઈ છે. સયાજી હોસ્પિટલના આઇસોલેશન વોર્ડને પુનઃ કાર્યરત કરી દેવામાં આવ્યો છે. આજે હોસ્પિટલના અધિકારીઓ અને ડોક્ટરોએ આઇસોલેશન વોર્ડની મુલાકાત લીધી હતી અને તેમાં વેન્ટિલેટર અને ઓક્સિજનની સુવિધાઓની ચકાસણી કરી હતી. હાલમાં સયાજી હોસ્પિટલમાં 1000 બેડની સુવિધા ઊભી કરવાની સંપૂર્ણ તૈયારી છે. હોસ્પિટલમાં 40,000 લીટરની ઓક્સિજન ટેન્કની વ્યવસ્થા છે અને પૂરતા વેન્ટિલેટર્સ પણ મોજૂદ છે. સયાજી હોસ્પિટલ કોઈ પણ મોટી મહામારીને પહોંચી વળવા તૈયાર છે.
આપણી હોસ્પિટલમાં પૂરેપૂરી તૈયારી છે. કોરોના ફર્સ્ટ વેવ અને સેકન્ડ વેવ આવેલો અને ત્યારે જે તૈયારી કરી હતી એ જ પ્રકારની તૈયારી અત્યારે અમારી પાસે ઉપલબ્ધ છે. આજની તારીખમાં જોવા જઈએ તો અમારી પાસે એમએનએસમાં 26 બેડ આવા દર્દી, કોરોનાના દર્દીઓ આવે તો એને રાખવા માટેની તૈયારી છે. અને જે ફર્સ્ટ ને સેકન્ડ વેવમાં ખાસ જે તૈયારી કરી હતી એ પ્રમાણે અમે 1000 બેડની વ્યવસ્થા કરી શકીએ એવો અનુભવ ધરાવીએ છીએ. અને એ મુજબની સાધન સામગ્રી પણ અમારી પાસે એટલા માટે ઉપલબ્ધ છે કે ફર્સ્ટ અને સેકન્ડ વેવમાં આ બધી વ્યવસ્થા ઊભી કરેલી. માનો કે તમે વેન્ટિલેશનની જરૂર પડે તો અમારી પાસે જે સેકન્ડ વેવમાં વેન્ટિલેશન આવેલા છે એ વેન્ટિલેશન બધા જ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે આવી સાધન સામગ્રી અમારી પાસે ઉપલબ્ધ છે અને એ સાધન સામગ્રીનું અમે પિરિયોડિકલી ચકાસણી કરીએ છીએ. હમણાં જ ચકાસણી કરી લીધેલી છે કે બધા કાર્યરત છે કે નહીં. એ જે સેકન્ડ વેવ કોરોના વખતે જે ઓક્સિજનની આપણે કેપેસિટી વધારેલી, અત્યારે અમારી પાસે ક્ષમતા 40,000 લીટરની ઓક્સિજન કેપેસિટીની વ્યવસ્થા છે, બે ટેન્ક છે અને એ પણ કાર્યરત છે, એ ચકાસણી કરી લેવામાં આવી છે. એવી રીતે આ હોસ્પિટલમાં પૂરેપૂરી તૈયારી સાથે તંત્ર પિરિયોડિક મિટિંગ કરે છે અને સરકારશ્રીનો આદેશ આવ્યો તો તમામને આ અંગે જાણ કરી દેવામાં આવી છે. અમારી પાસે માનવબળ જે મેડિકલ પેરામેડિકલ સ્ટાફ હોય એ પણ પૂરતો છે અને એમની પાસે પણ ફર્સ્ટ અને સેકન્ડ વેવનો અનુભવ છે. એટલે હવે જે માનો કે કોરોના મહામારી, ભગવાનને પ્રાર્થના કરીએ કે આવે નહીં અને જે એક બે કેસ છે, એક બે કેસ પૂરતું સીમિત રહે અને જો કદાચ થોડા ઘણા આવે તો એના માટે અમે પૂરેપૂરા તૈયાર છીએ.